નમસ્કાર. ઓકે, શું નામ તમારું?
ઇબ્રાહિમ.
આખું નામ બોલો.
ઇબ્રાહિમ રસુલ જાડો.
ઓકે, તમારું ગામ?
ઇટોલા.
ઇટોલા, તાલુકો?
આમોદ.
આમોદ, જિલ્લો ભરૂચ.
જિલ્લા ભરૂચ.
ઓકે, તમારો મોબાઈલ નંબર?
સત્તાણું બસો તેત્રીસ ઓગણએંસી પાંચ બેતાલીસ.
ઓકે, હવે તમને કંઈક પ્રોબ્લેમ હતો, શું હતો?
ડાયાબિટીસ.
કેટલા વર્ષથી?
દસ વર્ષથી.
દસ વર્ષથી તમને ડાયાબિટીસનો પ્રોબ્લેમ હતો. એના માટે ડૉક્ટરી ખર્ચા કેટલા કર્યા હતા સુધી?
બહુ ખર્ચો કર્યો.
કયા કયા?
આણંદ, કરમસદ, બોરસદ ને બધે જ ફરી વળ્યા.
બધે જ બધે જ દવાખાના ફરી વળ્યા.
બરોડા, ભરૂચ.
ઓકે, હવે તમને થતું હતું શું ડાયાબિટીસને લઈને?
આ સુગર વધી જતું હતું ને પગ એને ખાલ્ય ચડે, ચક્કર જેવું આવે, પડી જવાય.
આ બધા પ્રોબ્લેમો લઈને તમે બધા અલગ અલગ દવાખાનાની ટ્રીટમેન્ટ કરતા હતા.
હમ.
કેટલી ગોળી ખાતા હતા?
રોજની છ સાત ગોળી થતી હતી, સાત ગોળી.
રોજની સાત છ થી સાત છ થી સાત ગોળી મિત્રો ખાતા હતા. તો અત્યારે તમે ગોળી ખાવ છો કે અત્યારે એક પણ ગોળી ખાતા?
ના, અત્યારે તો એક બી ગોળી બંધ કરી નથી.
એક બી ગોળી ખાતા નથી. તો અત્યારે તને તમને શાનાથી સારું થયું?
આ પાવડરથી ને ગોળીથી.
આ પાવડર netsurf કંપનીનો છે, જે નેચરામોર વેનીલા છે, જે શરીરની અંદર ઘટકો પૂરા પાડે છે અને મિનરલ્સો ઘટક બધા બધું વસ્તુ પૂરું પાડે છે. એની સાથે એમણે ગોળી લીધી છે, જે લાઈફસ્ટાઈલ કેપ્સ્યુલ છે, જે ડાયાબિટીસ માટે આવે છે સ્પેશિયલ. ડાયાબિટીસને કંટ્રોલ કરે છે અને એક હેલ્ધી રાખે છે અને એલોપેથિક ધીરે ધીરે ગોળી બંધ થઈ જાય છે. આ બંને ગોળી અને પાવડર કેટલો ટાઈમથી તમે વાપરો છો?
આ બે મહિનાથી.
બે મહિનાથી દર્શક મિત્રો વાપરે છે. જે તમે દસ વર્ષથી જે ગોળી ખાતા હતા એનો જે ખાલી બે મહિનાની અંદર એ ગોળી બંધ બંધ કરી દીધી, બંધ કરી દીધી,
હમ. આ બેન કર બંધ કરી દીધી બે જ મહિના. બે જ મહિના પાવડરના આ ગોળી ગઈ એટલે બધી પેલી ગોળી બંધ, પેલી બધી બંધ કરી દીધી.
એમાં બધી ગોળીઓ બંધ થઈ ગઈ અને અત્યારે પાવડરની ગોળી ચાલે છે. તો અત્યારે તમને શું સારું લાગે છે કે શું શું એક વન બાય વન કહો, શું શું સારું થાય?
પાવડરને ગોળી ચાલે. હમણાં ફાયદો લાગે છે આ પાવડરને ગોળીથી. આ બધી જ બીમારી બધી દૂર થઈ ગઈ એનાથી, આ પાવડરથી.
કઈ કઈ બીમારી?
આ ડાયાબિટીસ, પગ દુખે, ખાલ્યો ચડે, ચક્કર આવે, આ બધું થતું હતું તે બધું બંધ થઈ ગયું.
ઓકે, હા હા. અને ચાલવામાં કેવું છે?
ચાલવામાં ચાલવાનું નહોતું ચલાતું, તો હવે ચાલવાનું કમ્પ્લીટ થઈ ગયું.
પહેલાં ચલાતું પણ નહોતું, હવે ચાલે પણ છે. આ બે બે મહિના અમે અમે કહીએ છીએ કે બાર મહિના કોર્સ કરો કરો તો રિઝલ્ટ મળે, પણ તમે બે મહિનામાં સારું રિઝલ્ટ મળ્યું તો બીજા લોકોને તમારે શું કહેવું છે આ પાવડર વિશે?
હમ. રિઝલ્ટ મળ્યું. બીજા લોકોને આ લેવું જોઈએ પાવડર ને ખાવું જોઈએ, આનાથી સારું થઈ જાય. છ મહિના બાર મહિનાની જે કોર્સ હોય એ કોર્સ કરવો જોઈએ.
અને ડાયાબિટીસ માટે તમારા એ માટે કેવું છે?
ડાય સ્પેશિયલ સારો પાવડર છે, સારો છે.
સારું પાવડર સારો છે ને? Okay, thank you so much.